हाँ हाँ माता जी हमारे घर में मेरे बच्चे को और मेरी लड़की को कोई ऐसी परछाई चीज़ दिखती है और इनको परेशान करती है इनको स्कूल नहीं जाने देती मेरी लड़की को बारहवीं की परीक्षा बड़ी मुश्किल से मैं बिठा बिठा के ले गया जैसे ही पेपर आता है लिखते हैं तो हा उससे लिखा था रिचक्कर आते इसका भी ऐसा है स्कूल की बस आ, आती पाँच मिनट अच्छा कंप्लीट हो जाता है पाँच मिनट बचे हो और इसको रोनाना और घबराहट चालू कर देता मेरी नौकरी छूट गई एक साल हो गया कोई जहाँ भी जाता हूँ वहाँ से कोई पॉजिटिव आ ही नहीं रहा है हाँ हाँ आप हाँ, समझ ये बच्चों को परेशान करने बाली, वाली बाली। अब लड़का लड़की का है लड़की घर पे लड़की की तबीयत खराब है नहीं इतना लंबा सफ़र नहीं कर पाए और इसको ज़्यादा तकलीफ है वो चीज़ इसके साथ में ही रहती है अभी बस में हम आए इतनी दूर से तो स्कूल है स्कूल के बीच में एक दरगाह है वो दरगे का पीरे हाँ है आ, वो एक तो कब्रिस्तान है हाँ जाते टाइम हा, कब्रिस्तान है और एक आगे दरगाह जो जहाँ पे ईद पे ये लोग नमाज पढ़ते हो ऐसे दरगाह टाइप भी है अबे अबे जो मा, ये, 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 हिंदी भाषा में ये शब्दों की दाल में की दाल ना क्या ये स्कूल जाए नहीं तो ये पटका है तो ये आने आपासर बात आप यार आ साइकिल लेने जाते हो पहला सर्च અને એકવાર વાર એ વેલવા જાય કાયમ રોજ રોજ નડે નહીં તમે કોઈના લગ્ન ગયા હોય કોઈ દી દારૂ પીતા ના હોય એ દિવસ પીતો એટલે બધા એવું સમજે કા દારૂડિયો માસ્ટર ભલે ભલે રામ ભલે ઘર કે અંદર જો ઘરની વાત આ પૂરી થઈ નથી કો ઈ રહી જશે અધૂરી પાછવી હા ઘરનું તો બી એ વખતે થાય હામા હામાં ભલે એને જમાડોને પાંચ કિલો દોડા નાખી અને એને તાવીત અચ્છા ભલે તાવીત એક દી તાવી લાય તો પૂછે ને તાવીઝ હા બચ્ચે કા હા હે હા નહીં વો તો વહાસે કિસીને બના કે દિયા થા હા હે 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 મા હે हे माँ सही बात वो किसी ने बना के दिया था नहीं पीर नहीं थे वो माताजी वाले ही थे तावीज है माता जी का स्प्रे अच्छा लगता है या ना आने आज स्प्रे हार उला गया ने पूछो तो करा आज आज ये हिंदी भाषा वाला सो ना स्प्रे जैसे स्मेल आती है कुछ नहीं अच्छा लगता है अच्छा लगता है स्प्रे लगाना अच्छा लगता है हाल परफ्यूम

एक जोड़ी कपड़ा देगा आप सो हाँ एक जोड़ी कपड़ा आप सो हाँ हाँ देगा माँ बोले आना आना माँ अपना हाँ माँ हाँ तावीज भी आल से तावीज आप हाँ बोले तावीज भी देंगे લાલ ધજા હોય ને એટલે હિન્દુ જાય દર્શન કરવા માટે અને લીલી હોય ને તે મુસલમાન આવે તો ગમે તેવા દીવના દીવના દેવના નામથી લાયા હોય ને પણ એ તો પીરના જ હોય чек हूं हूं कइस हूं कइस है ने मैं इन्हें कइस तो એટલે હા માફ ઠીક સમજ કપડે દેના હે તાવીજ દેના હે ઓર વો ચકલી કો ચકલે કોનેગે કાલા કપડા वाले। सीरो भावे। है। क्या बोलते फिर बोलो मेरी औरत को मेरे पापा को जैसे हलवा मीठा अच्छा लगता है तो मिसेस बनाते हैं वो सीरा, सीरा बोलते हैं। है हलवा ही बोलते हम सूजी का सूजी का हलवा

એ શીરો પહેલાથી જ ખાતો જ આવ્યો તમારા ઘરમાં કારણ કે શીરાના પ્રભાવ નાખેલા તમારા પર એટલે શીરા જ બધા તમારી એટલે હવે હવે વધારે શીરા તમારે ખાવાના બંધ થઈ જશે જો આ છે એટલે હા આ તો પ્રેરણા એક પૂરે ને એ ના કે શીરો ખાવાની ઈચ્છા કરાવે કો કઈક કઈક દેવ એવા હોય કે ઘરના સભ્યોમાંથી કોઈ વ્યક્તિને આવી આવી ખબર આવે વસ્તુ કોઈ તો પેલા નખોજી નખોજાનો રસ્તો કરે ને તો પેલા મોહારની મેલડી રસ્તો કરજે દીકરા મોહારની મેલડી મોસારજી નખોજની મોસાના મોસાના 1 2 3 મોહાર મનકો મનકો જી ન્યા મોહાલમાં છે અમાર નખોજી હા અમાર મોહાલમાં છે

તરા બાપ થોથી લાવે થોડો ઠીક મારે મારા મામાને જાણ કરવા દે હા મામાને જાણ કરતા તારા મામાને મારા મામાને જાણ કરવાનું રે ભલે પહેલા મામાને જાણ કર અને સમજાવજે હા માં મારી પહાથી મારી ભાદી તને જાણ થઈ ખબર પડી હા માં તું એમને જાણ કરજે ઓ જાણ કરજી એનો જવાબ હો આવે હા માં

એ મારી માની રજા લઈ દો મોમાઈની ઘરના ધર્મો માને પૂજવાની હોય એમો રજાની જરૂર હોય જ નહીં અચ્છા એટલે ફાઇનલ એને પૂજવાની જ છે તો એને પૂજવાની તમારે એટલે રજા થોડી લેવાની હોય રજા તો કેવી રીતે લેવાની હોય કે મારી મોમાઈને બેસાડીશ પૂજા કરીશ આ જગ્યાએ જગ્યા બદલીને તો એને કોઈ દેવ તો નડશે નહીં ને એ પૂછવું પડે

અને જગ્યા તારા કબજામાં તું રહેતો હોય ને તો મેલડી એ જગ્યા બોલી તો એ જગ્યાએ બિહારી પૂજા કરજો અને માં બીજો એ કે અમારી કુળદેવજી ભાઈએ વાત કરીને ને મોમાય ની હું આ કરીને ભાઈઓ માનતા નથી બરોબર અમારે કુળદેવી નમવા જવું એ એને ની જગ્યા તો હવે એનું તોય અમારે મૂકી દેવું પડશે અને બરોબર છે હા પછી અમારે એમ કે નોખું કરવું હોય પછી એનું આપણે જગ્યા તો આપણે જોવી પડે ને જયારે આપણે સહમત થાય તો કોઈ વાંધો નથી

મને લઈ આપજો માં ચોકી જગ્યા બોરે ઉબરે ઉ મેલડી એવું લી કે આ જગ્યા અમારી છે અમારી છે મતલબ તમે કોના છો તો અમે આ બીજા ના છો તમે વિ જે જગ્યા વડીલો લીધી તમારી હા હા ઈ ખેતર વાળી જગ્યા હા ઈ પડોશીઓ ની જગ્યા લીધી અમને હા આ વાત હાચી ખોટી હાચી હાચી માં હાચી બધું પ્રૂફ કરી લીધું મે માં બધું પ્રૂફ કરી લીધું ઈ મેલડી બોલી હા ઈ ઈ મેલડી ઈ મેલડી બોલી કે હું અમની નથી હું ની માતા છું હા

તમારી ભક્તિ ની માતાઓ મારા જોગણીના ખૂબ ભલે પતિ પત્ની ના ઝઘડામાં મારા સાસરી ના સદી માં જાહેર કર્યા હતા માતાજી

એટલે એમ ક સદીમાનું હતું એટલે એનું હવે શું કરવાનું એ દિવસ એ દિવસ મેં આવ્યા ને અહીંયા પછી મટી ગયું છે અહીંયા ત્યાં સુધી તો ફોન આયા એ કરતા હતા કે બહુ લોહી આવે છે બહુ લોહી આવે છે પછી બીજા દિવસે એક વખત આવ્યું પછી એક વખત બીજી વખત આવી પછી બંધ થઈ ગયું છે અત્યારે આવતું નથી એટલે અમે સદીમાનો વ્યવહાર શું કરવાનું એમ પૂછવા આવ્યા છે

અને જેને ના હોય ને એ બહાર દેજો વગર પૂછે કોઈ નહીં અને એવું કહી કે અમે તમે અમારા સિકોતર ચાહે દાદી હોય કે દાદી સાસુ હોય કે એના સાસુ હોય પણ બેસાડ કોઈ ના ઘરમાં સિકોતર ના હોય એવું બને નહી પૂર્વજ ના હોય બને નહી હોય પણ ઓળખ એ સાસુ હોય કે સાસુ ના સાસુ એ ખબર ના હોય પણ તમારા સિક્કોતર થી મતલબ રાખો ને કે આ અમારા સિક્કોતર પછી તમે એની પૂજા કરો ને એની નિવેશ કરો એટલે ગમે ત્યારે એની ઈચ્છા હોય ને તમારી ઈચ્છા હોય જોણવાની તો એ બતાવે કે હું તમારી સાસુ સુખ મારી સાસુમાં ના માસ હોય એવું તાત્કાલિક તમને સરનામું ના આલે એ બરાબર ધરેન ખાય દે મહિનો બે મહિના ત્રણ મહિના ચાર મહિના છ મહિના પછી બરોબર ધરેન પ્રેમથી ખબર હોય ને ત્યારે બોલે કે હું તારી સાસુ છું બેટા એને સપને આવીને બોલે આ એમ અને જો કદાચ કોઈ દીકરીને ધૂણવા આવે ને તો સમજી લેવાનું કે એ દુઃખ વાળું દેવ ધૂણવા આવે તો દુઃખ દેવ સાસુમાં સિકોતર માતા બન્યા હોય ને અને રાજી મો હોય ને તો એની વસ્તી એના દીકરા ને આવે ધૂણવા દીકરા દીકરીને ક્યારે ના આવે ક્યારે ના આવે હા માં ના દાદી મરી ગયા ને એ સિકોતર માં થયા હે દુનિયા સિકોતર માતા ભલે અને સમજાવવા વાળા હોય ને તો તમારો વ્યવહાર ત્યાં થાય એટલે એમની સિકોતર માતા એ વ્યવહાર લેવા આયી આગળ વાળા ઘરની ખાલી એક એક સોનાની નહીં પણ એક ચોધી ની ખાલી તમારી રાખો ને

જો આનું સોલ્યુશન સમાધાન ઈચ્છતા હોય તો થશે